નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને વ્યક્તિ વિશેષ પરિચયમાં શ્રીમતી ફાલ્ગુબેન વી પટેલ, જેઓ શિક્ષક તરીકે મામાવાડા પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી, અડાજણ, સુરત ખાતે ફરજ બજાવી રહ્યા છે, એ શિક્ષક સાથેના વિશેષ પરિચય હું તમને આ વિડીયોમાં આપીશ. સુરત સંચાલિત શ્રી કંચનલાલ મામાવાડા પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી, અડાજણ, સુરત ખાતે શ્રીમતી ફાલ્ગુનીબેન વી પટેલ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓ શિક્ષક તરીકે તો શ્રેષ્ઠ કામગીરી કરી જ રહ્યા છે, પરંતુ એ સમયની તેઓની સામાજિક સેવા આ વિડીયોમાં આપણે યાદ કરવી જોઈએ અને આ પ્રવૃત્તિ બદલ આ બહેનને આપણે અભિનંદન આપવા જોઈએ. આપ અહીં જોઈ શકો છો કે બાળકો વેકેશનમાં તેમજ રજાઓના દિવસમાં આ બહેન ખૂબ જ સર્જનાત્મક પ્રવૃત્તિઓનો કેમ્પનું આયોજન કરે છે, જેથી બાળકોને આ સમયનો સદુપયોગ થાય અને આજે મોબાઈલના સમયમાં સરસ મજાની પ્રવૃત્તિ બાળકોને મળી રહે એ માટે ફાલ્ગુનીબેન વી પટેલ તેઓ વેકેશનમાં અને રજાના દિવસોમાં વિવિધ સમર કેમ્પ તેમજ સર્જનાત્મક પ્રવૃત્તિઓના કેમ્પનું આયોજન કરે છે અને તેમાં વિદ્યાર્થીઓ વિશાળ પ્રમાણમાં હાજરી પણ આપે છે. તેઓએ સુરત ખાતે એક દિવ્યાંગ બાળકો માટે અને વિશેષ સમર કેમ્પનું આયોજન પણ કરેલું છે. તેમાં ચિત્રકલા, બાંધણી, ટાઈ એન્ડ ડાય જેવી લોકકલાઓના માધ્યમથી સર્જનશીલતા વિકસે એ માટેનો એક સરસ મજાના કેમ્પનું આયોજન પણ આ બહેનશ્રી દ્વારા કરવામાં આવેલું છે. શ્રીમતી ફાલ્ગુનીબેન વી પટેલ દ્વારા આ જે દિવ્યાંગ બાળકો માટે આયોજન કરવામાં આવેલો કેમ્પ ખૂબ જ સરાહનીય બન્યો હતો. આ શિબિર માત્ર કલા શિક્ષણ નહીં, પણ ભાવાત્મક સહભાગિતાની લાગણી, સર્જનશીલતાની ઝાંખી, દિવ્યાંગ બાળકો સાથે વીતેલો આ અનુભવ એ સાચી સેવાયાત્રા બની રહી છે. એક વખત તેઓ દ્વારા દ્વારકાની કેનડી કન્યા શાળાએ જે દુપટ્ટા કન્યાઓ કન્યાઓ ઓઢતી હોય છે, એવા દુપટ્ટાની વીસ દુપટ્ટાની માગણી કરવામાં આવેલી હતી, પરંતુ આ બહેન દ્વારા તેઓને ત્રીસ દુપટ્ટા આવા તૈયાર કરી આપ્યા છે. આમ આ બહેન શ્રી ફાલ્ગુનીબેન પટેલની આવી સામાજિક સેવાઓ માટે તેઓને યાદ કરવા જોઈએ અને આવું કામ હરહંમેશ કરતા રહે એ માટે આપણે તેઓને શુભેચ્છા આપીએ છીએ.
આમ આવા ઘણા બધા શિક્ષકો છે કે જેઓ સર્જનાત્મક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે, સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. એઓનો પરિચય આપણે હંમેશા યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે આપીએ છીએ. તો આ ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, તેમજ Master atul sir યુટ્યુબ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. જો આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આમ શ્રીમતી ફાલ્ગુનીબેન બી. પટેલને આવા કાર્યો કરવા માટે આપ સૌ વતી હું શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. તેઓએ દિવ્યાંગ બાળકો માટે સમર કેમ્પ તેમજ વેકેશનમાં રજાઓમાં સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટેના સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું છે. એ બદલ બહેનને આપણે શુભેચ્છા આપીએ છીએ. સુરત સંચાલિત શ્રી કંચનલાલ મામાવાળા પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી, અડાજણ, સુરત ખાતે તેઓ ફરજ બજાવી રહ્યા છે અને આવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે તેઓ જોડાયેલા છે અને દિવ્યાંગ બાળકો માટે વેકેશનની રજાઓમાં સમર કેમ્પ કરે.